લેજો. ચૌદ રત્નો મળ્યા, ગર્વ ગગને અડ્યો, વિજયનો મહદ જ્યાં થમ ખોડ્યો. દેવ ભેગા થયા, દાનવો ભેગા થયા, આ બધા ભેગા થઈ અને સમુદ્ર મંથન કર્યું. સાંભળજો, મારો મહાદેવ શિવ છે કોણ? દેવને દાનવો ભેળા થયા, સમુદ્ર મંથન કર્યું. એમાંથી એક પછી એક, એક પછી એક કામધેનુ ગાય, આપ જાણો છો, જે જે બધાય નીકળતું હતું બધા લેતા ગયા. દેવને દાનવો ભાગ મળ્યા પાડવા. ચૌદ રત્નો મળ્યા, ગર્વ ગગને અડ્યો, વિજયનો મહદ જ્યાં થમ ખોડ્યો. તેથી પંદરમો ફેસલો વિસળા હળ ભર્યો, દેવને દાનવોનો તરફ તોડ્યો. શિવનો મહિમા ગાવા આપણે મળ્યા છીએ, એટલે નાની એવી વાત પેલા શિવની કરું, પછી આજે તમને ગમે બધું બોલીશ. પણ ચૌદ રત્નો મળ્યા, ચૌદ રત્નો દરિયાને વલોવવામાં આવ્યો. દરિયાને જ્યારે વલોવતા દેવના દાનવો ભેળા થઈ ચૌદ રત્નો મળ્યા, બધાય ભાગ પાડી લીધા, વેચી લીધા. પંદરમું રતન નીકળ્યું દરિયામાંથી, હળાહળ ઝેર. એક ફોરું જો ધરતી ઉપર પડે તો પ્રલય કરી નાખે આવું ઝેર દરિયામાં સમુદ્ર મંથન કર્યું, એમાંથી ઝેર નીકળ્યું. અને તેથી દેવને દાનવો બધા એક બાજુ વયા ગયા કે ઝેર લે કોણ? આપણે હારું હારું તો બધું લઈ લીધું, આમાંથી જે સમુદ્ર મંથન થયું એમાંથી બધું લઈ લીધું, પણ હવે ઝેર નીકળ્યું છે, આ ઝેર દેવું કોને? તેથી ડમડીમાગ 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 ડાકલું વાગતું હતું કૈલાસના શિખરની માથે, અને ભોળાનાથે આમ કટ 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 જેમ પગથિયા ઉતરે એમ કૈલાસના શિખરની માથેથી દાડો આવ્યો અને એટલું કીધું, દેવને દાનવોને મૂંઝાતા નહીં, એક ફોરું જો ધરતી ઉપર પડે તો પૃથ્વીનો પ્રલય થઈ જાય, પણ હું ભગવાન શિવ મહાદેવ ઈ ઝેરને ઝીલવા વાળો બેઠો છું, ઉપાધિ કરતા ને લઈ આવો મારી આગળ. અરે ચૌદ રત્નો મળ્યા, ગરમ ગગને અડ્યો અને વિજયનો મહાદેવ થપ ખોડ્યો. તેથી પંદરમો ફેસલો વિસળા હળ ભર્યો, દેવને દાનવોનો દરપ તોડ્યો. અભિમાન ઉતરી ગયું, ગરવ કિયા સોઈનર આયા, અભિમાન ઉતરી ગયું. અને તેથી જે ઝેર હતું એ ભગવાન મહાદેવે ઝેર પીધું, આપ જાણો છો, કારણ કે અંદર જાય નહીં, પૃથ્વી પર ન પડવા દઉં, પેટમાં ન જવા દઉં. ભગવાને પોતાના ગળામાં એ ઝેરને ઝીલ્યું. સમુદ્ર મંથનમાં જે ઝેર નીકળ્યું, ભગવાન ભોળાનાથે, ભગવાન શિવે પોતાના કંઠમાં, પોતાના ગળામાં ઝેરને રાખ્યું. એટલે નીલકંઠ મહાદેવ કહેવાણો. આથી બીજો દુનિયામાં બાપ કયો હોય ઝેર પી અને તમને મને જીવન આપી દે, એ ભોળોનાથ આપી શકે, શિવ આપી શકે, જે ઝેરના ઘૂંટડા ઉતારી શકે, એ દુનિયાને નવો રસ્તો દેખાડી શકે, એ દુનિયાને નવી ચેતના આપી શકે. સાહેબ, જેને ઘા ખાવાની તૈયારી હોય ને એ દુનિયાને દિશા દેખાડી શકે. તૈયાર માથે આવી જાય એની કિંમત નો થાય. ઝહેર પિયા જીવન દિયા ઉતના ઉદાર તું. આથી ઉદાર બીજો ભગવાન હોય ક્યાં? ઝેરના ઘૂંટડા પીને પોતાના ગળામાં રાખીને મને તમને જીવાડતો હોય, આથી શિવ કયો બીજો દુનિયામાં કોણ મોટો ભગવાન ભોળાનાથથી? અને હું બધાને કહું છું, શિવના મંદિરમાં જાઓ, રામના મંદિરમાં જાઓ, કૃષ્ણના મંદિરમાં જાઓ, તો ભિખારી વેળા કરતા નહીં, એને ખબર છે કોને કેટલું દેવાનું છે યાર. હજી ભોળોનાથ નો જાગ્યો એ પેલા તો આ જઈને ઊભા રહી જાય. મારે એકચ્યુઅલી ઓડી જોઈએ છે, આ તમારા બાપની જાગીર છે ને, આ અમારું આટલું કરાવી દો, અમારી એક સારામાં સારી, હે ભોળાનાથ, હે શિવ, એકચ્યુઅલી અમને સારી મેટર અપાવો ને. આ શું કઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે ભગવાન ભોળોનાથ? દુનિયાનો બાપ છે. મંદિરમાં જાઓ, એક ભાઈ તરીકે કહું છું, મંદિરમાં જાઓ કિરીટભાઈ તો માથું ટેકવી અને એક બે વાર પાંચ વાર તમારી શ્રદ્ધા હોય એટલી વાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરીને નીકળી જાઓ. દુનિયાના ઝેર પીવા વાળાને તમારી પીડાની ખબર નહીં હોય એમ માનો છો? ભરોસો તો રાખો યાર, ભગવાન આવે આવે અને આવે, એમાં શંકાને સ્થાન નથી. એમ કગરશો ને તમે બીજા માટે માંગો ને તો ભગવાન આવે, કગરે ભગવાન નો આવે. એવી વાતો આપણે કરવી છે. હવે વાત સાંભળજો. સૂર્યવંશી રાજાની ચુમ્માલીસમી પેઢીએ ભગીરથ.